સ્વાગત કરે જો નવા Vlog વિડીયો ભાઈ. નવો Vlog વિડીયો ભાઈ આપણે હે ને હાલતી ગાડીએ ચાલુ કરી નાખ્યો હોય. લેન્સનું કરવા જેવું છે પણ એવું લાગી પછી ના, આ તો યાર બહુ જરાક અઘરું કામકાજ હતું.
અચ્છા.
ઉપરની લાઈન 60483 593206, આગળના બે અક્ષર છે ને 5માં 9માં સેજ ડિફરન્સ ખબર નથી પડતો 5માં ને 9માં.
હા,
આમ તો જરાય કાંઈ નથી દેખાતું, આરીસો નથી, આરીસો જ આખો, આમ તો આરીસો જ આખો દેખાય.
એ તો પૂરું થયું. એ તો પૂરું થયું ભાઈ.
મેં ભાઈ પહેલી વાર આટલો બધો ભાઈ કન્ફ્યુઝ થઈ ગયો ભાઈ. એક તમને મસ્ત છે ને ઇન્ટરેસ્ટિંગ વાત કેવી છે, પણ ધીમે ધીમે હમણાં છે ને આગળ તમને કહું, ધીમે ધીમે આમ જાતા જાતા તમને કહું હું આગળ. ખતરનાક ગજની એક વાત છે યાર, ઇન્ટરેસ્ટિંગ ગજની એક ખતરનાક, બહુ એટલે બહુ ખતરનાક વાત છે. ભારત મેં જો દેશદ્રોહી હૈ ઉનકી. જય માતાજી ડાયરાને સ્વાગત કરે જો નવા Vlog વિડીયો ભાઈ. નવો Vlog વિડીયો ભાઈ આપણે છે ને હાલતી ગાડીએ ચાલુ કરી નાખ્યો હોય ને જાવી ભાઈ આપણે ગઢસીસા. ગઢસીસા જવાનું કારણ છે ભાઈ, ગઢસીસા જવાનું છે કેમ કે ભાઈ આપણે એક બે દિવસ પહેલા છે ને ભાઈ ચશ્મા કરવા ગયા હતા. ચશ્મા જ ના છે ને ભાઈ દુકાન બંધ હતી ભાઈ, ચશ્મા વાળા ભાઈ લગ્ન ભાગી ગયા હતા. તો એ કે ભાઈ એક બે દિવસ પછી આવજો, તો પછી ભાઈ બીજા દિવસે વયા ગયા આપણે ગાડીની સર્વિસ કરાવવા. તો વળી પાછા ભાઈ 3 દિવસ પછી આજ પાછા આવી હી. આજ તો ભાઈ ફોન કર્યો છે કે ના ના ભાઈ આજ તો હું આવું, તમે તમ તારે આવતા રહ્યો. આજ તો ભાઈ ફોન કરીને જાવી હી. મેં કીધું ગજનો ભાઈ ખોટો ધક્કો માથે પડે, 10 કિલોમીટર જવાનું 10 કિલોમીટર આવવા, 20 કિલોમીટર ધક્કો ખોટો માથે પડે, એના કરતાં ફોન કરીને પૂછા કરી લેવી. એ ભાઈ કે કાંઈ વાંધો નહીં, આજ તમ તારે આવી જાઓ તમે, આજ તો ભાઈ દુકાને છો ભાઈ. બસ જો ધીમા ધીમા જાવી હી તો કન્ટિન્યુ બને રહ્યો ભાઈ બ્લોગમાં, તો મજા આવવાની છે. બીજું તો શું કહું હવે, નવું તો કાંઈ કહેવાય એવું હે નહીં. અને ભાઈ એક તમને મસ્ત છે ને ઇન્ટરેસ્ટિંગ વાત કેવી છે, પણ ધીમે ધીમે હમણાં છે ને આગળ તમને કહું, ધીમે ધીમે આમ જાતા જાતા તમને કહું હું આગળ. ખતરનાક ગજની એક વાત છે યાર, ઇન્ટરેસ્ટિંગ ગજની એક ખતરનાક, બહુ એટલે બહુ ખતરનાક વાત છે. એ ભાઈ વાત હું ખબર છે, આ વ્લોગને લાગતી ઓળખતી જ વાત છે, બરોબર ને? તો હમણાં તમને ધીમે ધીમે આગળ કહું છું હું, બરોબર ને? 2024માં ભાઈ આપણે એવું કીધું કે આપણો છેલ્લો Vlog છે, એને લાગતી ઓળખતી થોડીક વાત છે, કહું હમણાં ધીમે ધીમે થોડીક. હાલો હમણાં આગળ. ભારત મેં જો દેશદ્રોહી હૈ ઉનકી, આગળ પાછા મ્યુટ લગાવવું પડશે, નથી બોલવું, રહેવા દે, આપણે ગીત જ કટ કરી નાખી, બરોબર ને? આવડા ભાઈ છે ને મસ્ત ભાઈ સ્વિમિંગ પુલ છે, ફાર્મ હાઉસ છે. ઉનાળો હોય ને ત્યારે ભાઈ અહીંયા આગળ પોગી જાવી છે આપણે નાવા ધોવાનું. એ ખાડા ખાડા કાકા કાકા જાય છે આગળ. અહીંયા છે ને મસ્તીનો સ્વિમિંગ પુલ છે ભાઈ, તમને બતાવું જો હમણાં. પેલા કાકાથી આગળ નીકળી જાવી આપણે. એ ને આયલું જો અહીંયા છે મસ્તીનું ફાર્મ હાઉસ આવે છે, જો ખતરનાક ફાર્મ હાઉસ છે ભાઈ. જ્યારે ઉનાળો હોય ને ત્યારે ગદનામાં અહીંયા જ પોગી જાવી છે. એ અમે જો પીજી વિશેર વાળા ઊભા છે ગદના ગાડી લઈ. હવે ભાઈ વાતમાં એવું હતું કે ભાઈ તમને ખબર હોય ને કલે જાવ તો વચ્ચે આપણે છે ને ભાઈ વિડીયો બનાવવાનું બંધ કરી નાખ્યું હતું, બરાબર ને? યુટ્યુબમાં આપણે વિડીયો બનાવવાનું બંધ કરી નાખ્યું હતું. 2024માં ભાઈ આપણે એન્ડમાં એવું કીધું હતું કે ભાઈ હવે આપણો છેલ્લો Vlog છે, હવે પછી આપણા વિડીયો નહીં આવે, બરાબર ને? અને ભાઈ સાચું આપણે વિડીયો બંધ કરી નાખ્યા હતા અને ભાઈ વિડીયો આપણે અપલોડ નતા કરતા, બરાબર ને યુટ્યુબમાં. પછી ભાઈ ને ભાઈ 10-15 દી વહી ગયા, 10-15 દી ભાઈ આપણે એક એટલે એક વિડીયો ભાઈ અપલોડ નતો કર્યો, બરાબર ને? લાંબો વિડીયો, લાંબો Vlog એક અપલોડ નતો કર્યો, બરાબર. એક દિવસ છે ને ભાઈ હું ઇન્સ્ટાગ્રામ જોતો હતો, બરાબર ને? તો ઇન્સ્ટાગ્રામ જોતા જોતા ભાઈ બે છોકરા છે, આરુષ લેલા કરીને દિલ્હીના છોકરા છે, બરાબર ને ભાઈ? તો મારા ફીડમાં ભાઈ એની રીલ આવી, બરાબર? તો રીલ જોઈ, એક રીલ જોઈ, બે રીલ જોઈ, ત્રણ રીલ જોઈ, ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈ. પછી મને ખબર પડી કે આવડા આમની છે ને ભાઈ યુટ્યુબમાં ચેનલ છે, બરાબર ને? Vlogging ચેનલ છે યુટ્યુબમાં. અને બે ભાઈબંધ દોસ્તાર છે, હરખાય મસ્તીના ભાઈબંધ દોસ્તાર છે બે. તો યુટ્યુબમાં મેં ભાઈ ચેનલ ખોલી એની, બરાબર ને? ભાઈ ફ્રેન્ડ સર્કલમાં એવડા વિડીયો બનાવે ને Vlog બનાવે છે ભાઈ, એટલા અનફિલ્ટર ને એટલા ભાઈ ઓરિજિનલ Vlog બનાવે છે ને, એને જોઈને ભાઈ મને કઈ મોટિવેશન આવ્યું છે. મેં કીધું ગદના આટલા ચીલ બંદા મેં કીધું કોઈ હોય શકે.
અને ભાઈ એ કાંઈ મોટિવેશન આવ્યું હે ભાઈ, વાત જવા દે ભાઈ. એ જ દિવસે સાંજે ભાઈ, એ જ દિવસે સાંજે આપણે નક્કી કરી નાખ્યું કે આજથી વળી પાછા આપણે Vlog ચાલુ કરી નાખવા 2025માં, બરાબર ને? એટલે એ જ દિવસથી ભાઈ આપણે Vlogging ચાલુ કરી નાખ્યું, બરાબર. હા તો યાર તમે અઘરું કહી દીધું યાર. મેં થયું શું કે મેં કીધું કે આવું લેન્સનું કરવા જેવું છે, પણ એવું લાગ્યું પછી ના, આ તો યાર બહુ જરાક અઘરું કામકાજ હતું.
અચ્છા.
તમે યાર સુખી છો, તમને કોઈ નંબર નથી આવ્યા હજી.
ભાઈ, હું મહેનત કરી, મેં નંબર આવારું, મેં નહીં હોય તો 2 વાગ્યા સુધી રાતે પિક્ચર જોયા. મેં કીધું નંબર આવે, તોય ના આયા. બોલો નંબર મને.
अरे बाप रे, ये तो धोती खोल।
હવે ના આયા, અમને આવી ગયા નંબર. હવે એમાં અમે શું કરીએ ભાઈ? હવે અમુક વારસાગતમાં હતા ને અમુક જરાક ફોનનો જરાક જાજો ઇન્ટરેસ્ટ હતો ફોનમાં ને કોમ્પ્યુટરમાં. હા, સેજ જરાક.
હવે જોજે, આ હે ને આમ ફરાવું છું તો ક્લિયર થાય છે.
હા, ઉપરની લાઈન ક્લિયર થઈ પણ નીચેની લાઈનમાં
અને અહીંયા હોય તો?
હા તો પાછળના બરાબર દેખાય, પણ આગળનામાં સેજ સેજ જરાક.
ઓકે, એને અહીંયા રાખું તો?
તો એમ જ છે, પાછળના થોડા ત્રણ ક્લિયર દેખાય પણ આગળના ત્રણ.
ઓકે, સમજી ગયો.
ઉપરની લાઈન 60483 593206, આગળના બે અક્ષર છે ને 5માં 9માં સેજ ડિફરન્સ ખબર નથી પડતો 5માં ને 9માં.
હા, ઓકે, થયું ને ક્લિયર?
હા, આમાં એકદમ ક્લિયર 60493 593208. આમ તો જરાય કાંઈ નથી દેખાતું. આરીસો નથી, આરીસો જ આખો, આમ તો આરીસો જ આખો દેખાય.
એ તો પૂરું થયું, એ તો પૂરું થયું ભાઈ.
ખતમ. ઓ તો રિકવર તો થતા થાય હવે.
<laughs> એટલે તે પહેર્યા નથી કે એવું કાંઈ હે કે શું હે?
હવે તો રિકવર થઈ રહ્યા નંબર. આ વચ્ચે ડિફરન્સ આવી ગયો. પહેલાં જૂના નંબર હતા એ ઉતરી ગયા, પછી માઇનર શું ઘટી ગયા નંબર, પછી જે ઓરિજિનલ પાસે ચશ્મા બન્યા ઓછા નંબરના એ પહેર્યા અને પછી એ ઝાંખા થઈ ગયા.
હમ.
મેં કીધું હવે ઓલા ડાયરેક્ટ ચશ્મા પહેરવું. હવે થોડાક ટાઈમ ટાઈમપાસ તો કરવો કે નહીં? હવે કાંઈ દેખાતું છે નહીં કાંઈ, ઓલા પહેરવા તો ખરા ને.
હા, એ છે.
ભલે જાઓ, મારી લાઈફમાં હે ને ભાઈ પહેલી વાર આટલો બધો ભાઈ કન્ફ્યુઝ થઈ ગયો હું, કેમ કે ભાઈએ હે ને ભાઈ આટલા બધા ચશ્માની ફ્રેમ સામે રાખી દીધી હે. લેન્સનું તો ભાઈ કંઈ શું કહેવાય થાય એમ છે જ નહીં, લેન્સનું તો જરાય એટલે જરાય થાય એમ નથી. આટલી વાર ભાઈ પહેલી વાર આટલી બધી વાર ભાઈ લેન્સનું શું કહેવાય રાખી દીધી વેરાયટી સામે. હું જોઈને પોતે કન્ફ્યુઝ થઈ ગયો કે હવે શું કરવું આનું, ક્યાં પસંદ કરવાનું ક્યાં પસંદ નહીં. વિચાર કરો પહેલી વાર હો લાઈફમાં કે એક મરદ માણસને આવું થતું હોય કન્ફ્યુઝન આવું સિલેક્ટ કરવામાં. તો ફાઇનલી ભાઈ આટલા બધામાંથી એક ભાઈ ફ્રેમ આપણે સિલેક્ટ કરી નાખીને ફ્રેમે સિલેક્ટ કરી નાખીને નંબર બંબર બધું મપાઈ ગયું. ભલે હાલો ભાઈ, તો આવે ત્યારે કોલ કરી દેજો, હું નીકળીએ બરાબર ને? ભલે હાલો. ફાઇનલી ભાઈ થઈ ગયું છે, કલે જાઓ, નંબર બંબર બધું મપાઈ ગયું છે. હાલમાં ભાઈ નીકળવી છે હવે ઘરે જવા હતું, બરાબર ને? ઘરે નથી જવાનું ભાઈ હજી છે ને ભાઈ આવડા ફોનનો છે ને ઉપરનો ભાઈ ટફન ગ્લાસ જરાક સેજ ક્રેક આવી ગયો. ટફન ગ્લાસમાં ભાઈ સેજ ને આ કાંડું વટી ગયું ને તો સેજ ક્રેક આવી ગયો છે. તો એવડો એ ભાઈ હજી શું કરવા આપણે ટફન ગ્લાસ જરાક ચેન્જ કરાવવાનો છે, બરાબર? તો ટફન ગ્લાસ જરાક ચેન્જ કરાવી લઉં, બરાબર ને? પછી નીકળવી ફાઇનલી ઘરે જવા હતું ને ભાઈ એ ભાઈએ ભાઈ જે એક મસ્તની સલાહ આપી છે ભાઈ, ખતરનાક મજા આવી, દિલ આવી ગયું ભાઈ માથે.
क्या बोला तूने?
દિલ આવી ગયું ભાઈ.
એટલે ઈ ભાઈ ઈ દિલ લઈ ગમી ગયા ભાઈ, મોજ પડી ગઈ, જલસો પડી ગયો ભાઈ યાર, બરોબર ને? Let us go to home. જાવી ઘરે જવા હાટું. હવે ગાડી ક્યાં ફેરવી, અહીંથી અહીંથી વહી જાવ સીધા સીધા. એ બંથા મારા કલેજા ભાઈએ ભાઈ જે ઇન્સ્ટ્રક્શન આપ્યું છે ભાઈ લેન્સનું ચશ્માનું કે ભાઈ શું બેટર કહેવાય. લેવાના આપણે લેન્સ હતા, પણ ભાઈ ઘરે મારા ઘરે ભાઈ બધાએ કીધું, પણ આ ભાઈએ જે સમજાવ્યું છે ને એ પ્રમાણે પછી મને એમ થયું કે ના ના ભાઈ હવે લેન્સ રહેવા દેવીને ચશ્મા કરાવી લેવી. લેન્સમાં ભાઈ બહુ જરાક લોચાવાળું કામ છે ને બને ને તો નુકસાન થઈ શકે છે. જરાક ટ્રાફિક છે, તમને થોડીક વાર પછી મળી નાખું, બરાબર ને? કેમ કે ટ્રાફિક બહુ જાજુ બધું ટ્રાફિક છે. પ્લસમાં આપણી ગાડી ભાઈ ઓટોમેટિક ગાડી છે નહીં, ઓટોમેટિક ગાડી હોય તો હજી વાંધો ના આવે, તો કે ગાડી તો હાલી જાય, આમાં વાંધો ના આવે. જો ગદનું ક્યાંક ને ભૂલમાં ક્યાંક અડી બડી ગયા ને ભૂલ ભૂલમાં અડી જાય ને તો ગદના આપણી માથે ચડી જાય, બીજું તો કાંઈ નહીં. ગદના કે આમ કરતા ને તેમ કરતા ને ફોન ચાલુ હતો ને વિડીયો ચાલુ હતા ને ક્યાં જ્યાં નતા ને આમ ને તેમ ને થોડુંક એવું બધું છે, બરાબર ને? થોડીક વાર હમણાં મળી, બરાબર ને? કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ. તો ફાઇનલી કરી જાઓ વ્લોગનું શું કહું, હા જો ફોનમાં છે ને ભાઈ ટફન ગ્લાસ નખાવાનો હતો તો ભાઈ ટફન ગ્લાસ મસ્ત નખાવી દીધો છે. હવે ભાઈ ઉપડથી ઘરે, બરાબર ને ભાઈ? ટફન ગ્લાસમાં એવું હતું ને ભાઈ સેજ ને કાંડું અડ્યું, કાંડું એટલે ભાઈ દેશી ભાષામાં જો આવડો કડવું પડ્યું છે ને, કડવું ભાઈ થોડુંક આમ સ્ક્રીનમાં સેજ ખૂણા મારી ગયું ને તો લીહોટો થઈ ગયો હતો. મેં કીધું કાંઈ વાંધો નહીં, આયા હોય તો ભેગું ભેગું બદલાવી નાખ્યું, તો ભાઈ ટફન ગ્લાસ બદલાવી નાખ્યો. હવે ઉપરથી ગદનો આ ઇકો વાળો શું કરે છે? ઓલા આમ તો લારીમાં ઢાલી દીધી ગાડી યાર ગદના. હા તો ભાઈ હવે છે ને ઉપડવી ઘરે ને હવે ભાઈ ઘરે જતા જતા Vlog નહીં બને, બરાબર ને? હવે તો હે હવાબાજી, ફૂલ ઓન હવાબાજી, अब બદમૌસમ મિત્ર કરેગા હવાબાજી.
ઘર ભેગું થાને ભાઈ.
હવે વાગે ગાડીમાં ગીત. હવે ઉપડવી ભાઈ ધીમા ધીમા ઘરે, બરાબર ને? તો ઘરે જઈને મળવી હવે, બરાબર? સીધા હલો હલો હલો, નીકળો નીકળો, નિહરો જલ્દી નિહરો. હાલો હવે સીધા છે ને ભાઈ ઘરે જઈને મળવી છે, બરાબર ને? ભારત में जो દેશદ્રોહી હૈ ઉનકી
बड़ा हरामी हो बेटा।
એ ભાઈ જો તો ખરો, કઈ નથી બોલવું, રેવા દે આગળ હવે. આ લે લે, એ તો સમજવાળા સમજી ગયા ભાઈ. ઇન્સ્ટાગ્રામમાં તમે રીલ જોવો છો, બરોબર ને?